સુરતમાં BRTS રૂટ પર કાર ચાલકે 108 એમ્બ્યુલન્સને સાઈડ ન આપી, સોશિયલ મીડિયામાં વીડિયો થયો વાયરલ. સુરતમાં ભેસ્તાનથી ઊન વચ્ચેના BRTS રૂટ પર એક કાર ચાલકની નફ્ફટાઈ સામે આવી છે. આ ઘટના દરમિયાન કાર ચાલકે 108 એમ્બ્યુલન્સને સાઈડ ન આપી, જે ગંભીર પરિસ્થિતિ હતી. એમ્બ્યુલન્સ દ્વારા વારંવાર સાયરન વગાડવા છતાં કાર ચાલકે રસ્તો આપ્યો નહોતો. BRTS રૂટ પૂરો થઈ ગયા બાદ પણ કાર ચાલકે સાઈડ આપ્યો નહોતો. વધુમાં, તે કાર ચાલક ફરીથી BRTS રૂટમાં ઘૂસી ગયો, જે વધુ ગંભીરતા દર્શાવે છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેના કારણે લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. આ ઘટના ટ્રાફિક નિયમોના ઉલ્લંઘન અને જાહેર સેવા વાહનના અવરોધને દર્શાવે છે. ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન વાહનો માટે માર્ગ આપવું એ નાગરિક જવાબદારી છે, ખાસ કરીને જ્યારે તેઓ તાત્કાલિક સારવાર માટે જઈ રહ્યા હોય. આ પ્રકારની નફ્ફટાઈથી દર્દીઓના જીવનને ખતરો પડી શકે છે. સામાન્ય રીતે BRTS રૂટ પર વાહનોના અવરોધને કારણે ટ્રાફિક સમસ્યાઓ ઊભી થાય છે. આ ઘટનાએ આ સમસ્યાને વધુ ગંભીર બનાવ્યું છે. જ્યારે જાહેર સેવા વાહનોને અવરોધ મળે છે, ત્યારે તે તાત્કાલિક સેવા પ્રદાન કરવામાં વિલંબ કરે છે, જે લોકોના જીવન માટે જોખમરૂપ છે.